આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્ર આજે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિ મનાવશે. આ દિવસને દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસના રૂપમાં પણ મનાવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તેઓ રાષ્ટ્રીય એકતા દિવસ પ્રસંગે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ અને ગુજરાત પોલીસ દ્વારા આયોજિત એકતા દિવસ પરેડમાં પણ ભાગ લેશે. પ્રધાનમંત્રી કેવડિયાથી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ વચ્ચે દેશના પ્રથમ સી પ્લેન સેવાનો પણ શુભારંભ કરાવશે, જે માટેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. કેન્દ્રીય વહાણવટા રાજ્યમંત્રી મનસુખભાઈ માંડવિયા સમગ્ર આયોજનની સમીક્ષા માટે ગઈકાલે અમદાવાદ રિવરફ્રન્ટ પહોંચ્યા હતા અને વિમાન સેવાના વિવિધ પાસાઓથી વાકેફ થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસીય ગુજરાત મુલાકાતમાં ગઈકાલે કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં નિર્માણ પામેલા સત્તર વિવિધ પરિયોજનાનું લોકાર્પણ અને ચાર પરિયોજનાનું ખાતમુહૂર્ત કર્યું. સરદાર સરોવર ડેમમાં જળ સહેલગાહનો લહાવો આપતા એકતા ક્રૂઝ સેવાને ખુલ્લી મૂકી હતી અને પોતે નૌકા વિહાર કર્યો હતો. સમગ્ર પરિસરને રાત્રે પ્રકાશમય દેખાય માટે એક અબજ જેટલી લાઇટ ત્યાં મૂકવામાં આવી છે, જેનો શુભારંભ પ્રધાનમંત્રીએ કરાયો. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક જંગલ સફારી પરિયોજના અતિ આધુનિક જીઓલોજીકલ પાર્ક, જે ત્રણસો પંચોતેર એકરમાં ફેલાયેલ છે, જેમાં વિશ્વભરમાંથી એક હજારથી વધુ પક્ષીઓ અને સો કરતાં વધુ વિવિધ જાતના પ્રજાતિઓ રાખવામાં આવ્યા છે. તેમજ પાર્કમાં બાળકો માટે પણ આકર્ષણો બનાવવામાં આવ્યા છે. દરમિયાન આરોગ્યવન અને એકતા મોલનું પણ પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યું. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમની સાથે હતા. સત્તર એકરમાં પથરાયેલા આરોગ્યવનમાં ત્રણસો એંસી પ્રજાતિના પાંચ લાખ વૃક્ષ વાવવામાં આવ્યા છે. યોગ અને આયુર્વેદની થીમ ઉપર તૈયાર થયેલા પરિસરમાં કેરળના આયુર્વેદ નિષ્ણાત મસાજ થેરાપી દ્વારા રોગ મુક્તિની સેવા આપશે. પાંત્રીસ હજાર ચોરસ ફૂટમાં આકાર એકતા મોલમાં દરેક રાજ્યની હસ્તકળાઓ વસ્તુઓ પ્રવાસીઓ માટે રાખવામાં આવી છે. ત્યાંથી પ્રધાનમંત્રી ચિલ્ડ્રન્સ ન્યુટ્રિશન પાર્ક ગયા હતા. ત્યાં ટોય ટ્રેનમાં બેસી પાર્કના વિવિધ ભાગનો પ્રવાસ કર્યો હતો. આ તમામ પ્રવાસન સ્થળોના લોકાર્પણ કર્યા બાદ પ્રધાનમંત્રી મોદીએ ભારતની સંસ્કૃતિથી પરિચિત થવાનો સિંગલ પોઈન્ટ ડેસ્ટિનેશન હોવાનો મત વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેવડિયા ખાતે સરદાર સરોવર ડેમ પર dynamic dam lighting unit glow ગાર્ડનનું લોકાર્પણ કર્યું, ત્યારે સરદાર સરોવર ડેમ ત્રિરંગાના રંગે રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. આ ડેકોરેટિવ લાઇટિંગ પ્રવાસીઓ માટે એક અનોખું આકર્ષણ ઊભું કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની નવીનતમ વેબસાઇટ અને કેવડિયા મોબાઈલ એપની શરૂઆત કરાવી હતી, જે વિશ્વની બહુવિધ છ ભાષાઓમાં વિગતો પૂરી પાડશે.
આઠ વિધાનસભાની પેટા ચૂંટણી માટે પ્રચાર માટે હવે માત્ર અડતાલીસ કલાકનો જ સમય રહ્યો છે. રવિવારે સાંજે પ્રચારની અવધિ પૂર્ણ થયા બાદ તે પહેલા ચૂંટણી જીતવા ભાજપ કોંગ્રેસના નેતા કાર્યકરો સભા અને group meeting, booth management, door to door પ્રચાર કાર્ય યોજી રહ્યા છે. દરમિયાન અબડાસા ચૂંટણી પ્રચાર અર્થે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ આજે કચ્છમાં વિથોણ ખાતે સભા સંબોધશે. રાજ્યમાં ગઈકાલે કોરોના સંક્રમણ સામે એક હજાર સત્યાવીસ દર્દીઓ સાજા થતા અત્યાર સુધીમાં કુલ એક લાખ પંચાવન હજાર એકસો પાંચ દર્દીઓને સાજા થતાં રજા આપવામાં આવી હતી. રાજ્યમાં સાજા થવાનો દર નેવું પોઈન્ટ સત્તર ટકા થયો છે. કચ્છ જિલ્લાની સ્થિતિ જોઈએ તો ગઈકાલે કોરોના સંક્રમણના અઢાર દર્દીઓ સ્વસ્થ થતા તેમને રજા આપવામાં આવી હતી. આ સાથે જિલ્લામાં અત્યાર સુધી ત્રેવીસો બાણું દર્દીઓને રજા આપવામાં આવી હતી. ગઈકાલે કચ્છમાં નવ નવા પોઝિટિવ કેસના કુલ પોઝિટિવ કેસોની સંખ્યા બે હજાર સાતસો છેતાલીસ થઈ છે. હાલમાં બસો સાડત્રીસ સક્રિય કેસ છે. ગઈકાલે કોરોના કોવિડ ઓગણીસના ભુજ તાલુકામાં સાત, જ્યારે ગાંધીધામ અને મુન્દ્રામાં એક એક પોઝિટિવ કેસ નોંધાયા છે. આજે આસો માસની પૂર્ણિમા શરદ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં શરદ પૂનમનું અનેરું મહત્વ છે. સો વર્ષ બાદ આ વર્ષે શનિ ગુરુનો દુર્લભ યોગ બની રહ્યો છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ચાંદનીની પૂજા કરી દૂધ પૌવાનો પ્રસાદ ચડાવવાનો રિવાજ છે. અને આ સાથે પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.